રાજકોટ પરાબજારના વેપારીઓ દ્વારા 10ના સિક્કા કોઈ ચલાવતું નથી અને 10ની નોટોનો અભાવ છે એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
નમસ્તે દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટના વેપારી દાણાપીઠના એસોસિએશનના અત્યારે વેપારીઓ જે કલેક્ટરને આવેદન દેવા આવે છે. કલેક્ટર દ્વારા આવેદન એવું દેવામાં આવે છે કે 10ના સિક્કા અને નોટોનો અભાવ છે, જે 10ના સિક્કા તો ચાલતા જ નથી, એના માટે આવેદનપત્રક દેવા આવ્યા છે. વધુ વિગત આપણે એની પાસે જાણશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
જે આજે અમે કલેક્ટર સાહેબને રાજકોટના વેપારીઓ, વિવિધ વિવિધ એસોસિએશનના વેપારી મિત્રો 10ની નોટ અને 10ના સિક્કા જે ચલણમાં બિલકુલ છે નહીં, 10ના સિક્કા ચલણમાં ચાલતા નથી અને 10ની નોટ છે એ એકદમ રદ્દી હાલતમાં છે. નવી નોટો બેંકવાળા સપ્લાય કરતા નથી અને જૂની નોટો ચાલતી નથી, એના માટેનું એક આવેદનપત્ર આજે અમે કલેક્ટર સાહેબને રૂબરૂ આપવા માટે આવ્યા છીએ. ઘણા સમયથી સમસ્યા છે પણ કોઈ જાતનું આમાં સોલ્યુશન આવતું નથી, એટલા માટે આજે રોષપૂર્વક બધા વેપારીઓ 10ની નોટ કાં નવી નોટોનું સપ્લાય કરો અથવા 10ના સિક્કા છે એ ચલણમાં પ્રસ્થાપિત કરવા માટેના કલેક્ટર પ્રયત્ન કરે એવા અમારા વિનંતી છે અને આવેદનપત્ર છે. અને સિક્કાની બીજી બાજુ એવી છે કે 10ની નોટ જો તમારે નવી જોતી હોય તો 500 રૂપિયા ઓનથી જોઈએ એટલી બજારમાં ઉપલબ્ધ છે, પણ બેંકવાળા 10ની not supply કરતા નથી. આ એક સિક્કાની બીજી બાજુ પણ આપને રજૂઆત કરીએ છીએ, જે અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે બજારમાં 10ની નોટોના કાળા બજાર થાય છે. બેંકોમાં સિક્કા ચાલે છે પણ પબ્લિકમાં આ સિક્કાની લેવડ દેવડ ચાલતી નથી.
પબ્લિક નથી લેતી.
પાંચની નોટોની પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા છે.
પાંચની નોટો તો બિલકુલ છે જ નહીં, ચલણમાં બિલકુલ છે જ નહીં. અમારે 10 રૂપિયાની નોટ જતી કરવી પડે છે એવી વેપારમાં હાલત છે.
આજરોજ અમે રાજકોટની મેઇન બજારના અલગ અલગ 15થી 20 એસોસિએશન કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. બજારમાં 10ના સિક્કા કોઈ ગ્રાહક સ્વીકારતા નથી અને 10ની not available નથી, નવી જૂની એક પણ નોટ મળતી નથી, તો વેપાર કેવી રીતે કરવો? અને વેપારીએ 10, 20, 30 રૂપિયા જતા કરવા પડે છે અને એ નુકસાની સહન કરવી પડે છે. અને આ કાંઈ નવો પ્રોબ્લેમ નથી, સરકારને ખ્યાલ છે, રિઝર્વ બેંકને ખ્યાલ છે, બધી બેંકોને ખ્યાલ છે. અમે કંઈ નવી વાત નથી રજૂ કરતા, એ લોકોને ધ્યાનમાં જ છે. તો એણે આ પ્રોબ્લેમ સોલ્વ કરીને વેપારીઓને રાહત થાય એવી કોશિશ કરવી જોઈએ. કાં 10ના સિક્કા ભારપૂર્વક ચલણમાં ચલાવવા જોઈએ અને કાં નવી 10ની નોટ બજારમાં પ્રસ્થાપિત કરવી જોઈએ.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.